હરિત ક્રાંતિના જનક MS સ્વામીનાથનના શતાબ્દી આંતરરાષ્ટ્રીય સંમેલનને ઉદ્ઘાટિત કરશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. પીએમ મોદી MS Swaminathan પુરસ્કાર પણ કરશે પ્રદાન. સંમેલનનો વિષય સદાબહાર ક્રાંતિ, જૈવ ખુશહાલીનો માર્ગ. દેશમાં ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે આજે જાહેર થશે જાહેરનામું. ઉમેદવાર 21 ઓગસ્ટ સુધી દાખલ કરાવી શકશે નોંધણી. 9 સપ્ટેમ્બરે યોજાશે ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી. આજે લોકસભામાં ખેલ વિષયક બે બિલ અંગે ચર્ચા પ્રસ્તાવિત. ગતરોજ વિપક્ષના હોબાળા વચ્ચે લોકસભામાં વાણિજ્યિક શિપિંગ બિલ 2025ને મળી લીલી ઝંડી. રાજ્યસભામાં પણ સમુદ્ર દ્વારા કાર્ગો ટ્રાન્સપોર્ટ બિલ થયું પસાર. ઉત્તરકાશીના ધરાલીમાં યુદ્ધ સ્તરે બચાવ અભિયાન યથાવત. કેન્દ્ર અને રાજ્ય સરકારની એજન્સીઓ રેસ્ક્યુમાં જોડાઈ. કાટમાળ અને ખરાબ હવામાનને કારણે થઈ રહી છે મુશ્કેલી. અમેરિકાએ લાદેલા 50% ટેરિફ અંગે ભારતની સ્પષ્ટ વાત. કહ્યું, 50% ટેરિફનો નિર્ણય અકારણ અને તર્કહીન. ભારત રાષ્ટ્રીય હિતને ધ્યાનમાં રાખીને લેવાશે તમામ નિર્ણય. ટ્રમ્પના 50% ટેરિફથી ભડક્યા બ્રાઝિલના રાષ્ટ્રપતિ. ટ્રમ્પ સાથે વાતચીતનો પ્રસ્તાવ ફગાવ્યો. કહ્યું, ટ્રમ્પ સાથે વાત કરીને નહીં કરાવે પોતાનું અપમાન. બ્રિક્સ દેશો સાથે પણ કરશે ચર્ચા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય એકતા ટ્રસ્ટની છઠ્ઠી ગવર્નિંગ બોડીની બેઠક સંપન્ન. એસઓયુ પાસેના ડુંગરો પર ટ્રેકિંગ ટ્રેલ વોકવેની સુવિધા અંગે પણ થઈ વિસ્તૃત ચર્ચા અને પરામર્શ. સુરતમાં રાહદારીઓ માટે કાળ બનતા ભારે વાહનો સામે તંત્રની લાલ આંખ. પોલીસ દ્વારા ડમ્પર, ટેમ્પો સહિતના 102 ભારે વાહનો કરવામાં આવ્યા જપ્ત. નિયત સમય વિના શહેરમાં પ્રવેશ કરતા વાહન ચાલકો સામે મોટર વાહન અધિનિયમ હેઠળ લેવાશે પગલાં.
છેલ્લા 24 કલાકમાં 31 તાલુકામાં સાધારણ વરસાદ. ધરોઈ ડેમમાં પાણીનો 86.10% સંગ્રહ. ખેતી અને પીવાના પાણીની નહીં રહે સમસ્યા. આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની વકી. અને ટેસ્ટ રેન્કિંગમાં યશસ્વી જયસ્વાલનો દબદબો. ટોચના 5 ક્રિકેટરમાં થયા સામેલ, તો મોહમ્મદ સિરાજ પણ પહોંચ્યા 15મા સ્થાને. ઓવલ ટેસ્ટમાં 9 વિકેટ લેવાનો મોહમ્મદ સિરાજનો થયો ફાયદો.